હવામાન સમાચાર આવનારા સમયમાં ગુજરાતમાં ઠંડી વધશે અને કચ્છ સહિત માવઠાની હવામાન વિભાગે કરી આગાહી રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં એકાએક પલટો આવી રહ્યો છે હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં દરિયા કિનારાના વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરી છે તેમજ બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તો ઠંડીમાં પણ બેથી ચાર ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે ત્યારે તાપમાન ઘટતા ઠંડીમાં વધારો થશે આ બાબતે હવામાન વિભાગના ડિરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે આજે રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં છૂટો છવાયો કમોસમી વરસાદ પડવાની પણ શક્યતા છે જેમાં દ્વારકા કચ્છ પોરબંદર ગીર સોમનાથ અમરેલીમાં સામાન્ય વરસાદની શક્યતા છે પરંતુ હાલ વરસાદની કોઈ સિસ્ટમ એક્ટિવ નથી વાતાવરણમાં ધુમ્મસનું પ્રમાણ વધુ છે જેથી વરસાદ પડવાની શક્યતા છે ભારતીય પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોળ ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયીના ના સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન કરી છે અને બે હાજર ચોવીસ માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોરની ની ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર હાઉસ છઠ્ઠી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ કચ્છ ગુર્જર સમાજ બાટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાના ખંડોર સેનેટોરિયમ જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ નૈસર્ગિક શાંતિ સેનેટોરિયમમાં ચાર દસ પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા અદ્યતન રૂમો એસી વાઇફાઈ ટીવીની સુવિધા શુદ્ધ અને સાત્વિક ભોજન બાગ બગીચા બાળકો માટે રમવાના સાધનો લાઇબ્રેરીથી સજ્જ આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા એઈટ ડબલ જીરો સેવન જીરો વન ડબલ સેવન વન મુંબઈથી બુકિંગ કરાવવા એટ વન જીરો ફોર થ્રી સિક્સ ટુ થ્રી નાઇન લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યૂ તુંગારલી લખાની પાર્ક પાછળ ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો

અને કરકસરપૂર્વકનો ઉપયોગ ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો પશ્ચિમ ગુજરાત બીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભુજ વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર